સુરતમાં મોંઘવારીની અસર જોવા મળી રહી હોય તેમ લાગે છે. તે મોટા વરાછામાં શાકભાજીની ચોરીની ઘટના બન્યા બાદ કાપોદ્રામાં શાકભાજીની ચોરીની ઘટના સામે આવી છે, જેમાં એક ઇસમ શાકભાજી ચોરી જતો સીસીટીવીમાં કેદ થયો છે, જેના આધારે પોલીસે ફરિયાદ તજવીજ હાથ ધરી છે. દેશમાં મોંઘવારી આસમાને છે અને શાકભાજીના ભાવો પણ રોજે રોજ વધી રહ્યા છે. ટામેટા, બટાકા સહિતના ભાવો બેફામ વધી રહ્યા છે, ત્યારે મોંઘવારીની અસર સીધી લોકો પર જોવા મળી રહી હોય તેમ લાગે છે. તો સુરતમાં હવે શાકભાજીની ચોરીની ઘટનાઓ બની રહી છે. વાત એમ છે કે સુરતના મોટા વરાછામાં બટાકાની ચોરી થઈ હોવાનું સામે આવ્યા બાદ હવે કાપોદ્રામાં શાકભાજીની ચોરીની ઘટના બની છે, જેમાં કાપોદ્રા ખાતે આવેલા અક્ષર ડાયમંડ માર્કેટમાં શાકભાજી અને ટામેટાની ચોરી થઈ હતી. શાકભાજીની ચોરી કરતો એક ઈસમ સીસીટીવીમાં કેદ થયો હોય, જેના આધારે કાપોદ્રા પોલીસ મથકે પહોંચીને ફરિયાદની તજવીજ હાથ ધરી છે. તો શાકભાજીની ચોરી મામલે પોલીસે પણ સીસીટીવીના આધારે રીઢાને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.